નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનનું તારીખ 23/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું પેપરનું સાચું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી અમને પણ સોલ્યુશન મળી જાય અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જો હવે એની અંદર પહેલો પ્રશ્ન આપેલો હતો, જેમાં ખાલી જગ્યાઓ છે. પહેલો પ્રશ્ન છે, જૈન ધર્મમાં તીર્થકરોની કુલ સંખ્યા ખાલી જગ્યા છે. તો એનો જવાબ આવશે મિત્રો 24. બીજો છે, સિદ્ધાર્થના ગુરુનું નામ ખાલી જગ્યા હતું. તો સિદ્ધાર્થના ગુરુનું નામ આલાર કલામ હતું. ત્રીજો પ્રશ્ન, બુદ્ધના પ્રથમ ઉપદેશને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો બુદ્ધના પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. પછી ચોથો પ્રશ્ન છે, બુદ્ધનું અવસાન ખાલી જગ્યામાં થયું. તો એમાં આવશે કુશીનારામાં. કઈ જગ્યાએ? કે કુશીનારામાં. પછી પાંચમો છે, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર ખાલી જગ્યા હતા. તો એમાં જવાબ આવશે મિત્રો ઋષભદેવ. ઓકે, હવે છઠ્ઠો પ્રશ્ન, સિદ્ધાર્થનું પાલન પોષણ ખાલી જગ્યાએ કર્યું. તો એનો જવાબ આવે ગૌતમીએ કર્યું. પછી સાતમો પ્રશ્ન છે, બુદ્ધના કુલ ખાલી જગ્યા આર્ય સત્ય છે. તો એમાં આવશે 4. અને આઠમો પ્રશ્ન કે મહાવીર સ્વામીના માતાનું નામ ખાલી જગ્યા હતું. તો એમાં મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી આવશે. પછી વિકલ્પ આપેલા છે. પહેલો વિકલ્પ છે, કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? તો એમાં આવશે મિત્રો ઓપ્શન એ કલિંગનું યુદ્ધ. અને બીજો પ્રશ્ન છે, અશોકના મોટા ભાગના અભિલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો એમાં આવશે મિત્રો જવાબ બ્રાહ્મી. પછી આગળ ત્રીજો પ્રશ્ન છે કે ચાણક્ય કયા ગોત્રના હતા? તો એમાં જવાબ આવશે ઓપ્શન બી કૌટિલ્ય. ચોથું છે, મેં ગ્રાન્ડ ટ્રંક રોડનું બીજી વખત નિર્માણ કરાવ્યું હતું. તો એમાં જવાબ આવશે ઓપ્શન એ શેરશાહ સૂરીએ. પાંચમો છે, ચંદ્રગુપ્તના અવસાન પછી મગધની ગાદી પણ કોણ આવ્યું હતું? તો એમાં ઓપ્શન સી જવાબ આવશે બિંદુસાર. છઠ્ઠો એમસીક્યુ કે અશોકને શસ્ત્રો છોડી શાસ્ત્રનું સ્થાન લેવાનો ઉપદેશ કોણે આપ્યો? તો એમાં જવાબ આવશે મિત્રો ગૌતમ બુદ્ધ. પછી જુઓ સાતમું છે, અશોકે સંઘ મિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો એમાં જવાબ આવશે સિલોન મૂક્યા હતા. ઓકે, જે શ્રીલંકામાં આવેલું છે. આઠમું છે, મૌર્ય યુગના શાસનમાં લશ્કર વિભાગના વડાને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો એમાં જવાબ આવશે મિત્રો સેનાપતિ અથવા સેનાની, તમે જે કોઈ, ઓપ્શન બી જવાબ થશે એનો.
પછી આગળ આપણે ખરા કે ખોટા પ્રશ્ન 3 જોઈશું, જેમાં પહેલું વાક્ય આપેલ છે બૌદ્ધ ધર્મના ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે. તો એમાં પહેલું વિધાન આવશે મિત્રો ખરું. બીજું છે શરીરના નીચેના ભાગનું વસ્ત્ર અધિવાસ કહેવાતું હતું, તો એનું વિધાન ખરું થશે. ત્રીજું છે ભીમબેટકા ગુફામાં 5000 જેટલા દોરેલા ચિત્રો મળી આવ્યા છે, તો આ વિધાન ખોટું થશે, કારણ કે 500 જેટલા ચિત્રો હોવાનો ઉલ્લેખ છે, 5000 નહીં. ચોથું છે ફાહિયાન એક ચીની મુસાફર હતો, તો એ વિધાન ખરું થશે. પાંચમું છે એલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે, તો આ પણ વિધાન ખરું આવશે. અને છઠ્ઠું છે સૌથી શ્રેષ્ઠ સિક્કા ગુપ્તકાળના જોવા મળે છે, તો આ પણ વિધાન ખરું થશે. ઓકે, પછી મોટા મોટા જે પ્રશ્નો છે, આ ભારતમાં એક નકશો આપેલો હતો જેમાં તમારે અંદમાન નિકોબાર આ બધું દર્શાવવાનું હતું. પછી રૂઢ સંજ્ઞા દોરવાની હતી, જંગલો, શિખર, નદીનો સંગમ વગેરે. પછી મોટા મુદ્દાસર પણ પ્રશ્નો આપેલા છે. હવે આપણે જોડકા તરફ આવીશું કે સરપંચ, તો સરપંચમાં જોડકું મિત્રો આવશે ગ્રામ પંચાયતના વડા. ઓકે, તો એનો જવાબ ચોથો થશે. બીજું છે તલાટી ક્રમ મંત્રી, તો એનો જવાબ આવશે ત્રીજા નંબરનું જોડકું કે ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી. ત્રીજું છે તાલુકા વિકાસ અધિકારી, તો એ આવશે મિત્રો તાલુકા પંચાયતમાં, તો ઓપ્શન પાંચમું આવશે એમાં. ચોથું છે જિલ્લા વિકાસ અધિકારી, તો એ આવશે મિત્રો જિલ્લા પંચાયતમાં. અને પાંચમું છે મેયર, તો એ કહેવાશે મિત્રો મહાનગરપતિ, એટલે ઓપ્શન 6 આવશે. ઓકે, અથવા મહાનગરપાલિકા ઓપ્શન 2. હવે બીજા વળે પછી આપણે ટૂંકમાં જવાબ આપવાના હતા, જે 1થી 6 પ્રશ્ન હતા તમારે ટોટલ 10 ગુણના, એમાંથી કોઈ પણ 5 આપવાના હતા. ઓકે મિત્રો, તો આ હતું આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, તમારે એસીમાંથી કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.